હેલો મિત્રો, મારા મિની બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજે આપણે જવાનું છે ગૌશાળે.
રૂકો જરા, સબર કરો.
તો ફાઇનલી આપણે ગૌશાળા પહોંચી ગયા છીએ અને બધા બકાલું સુધારતા હતા. હું અને દાદા બે લીંબુના રહની બાકાજી કે બાકાજી કે બોલાવીને લીંબુનો રસ કાઢી નાખ્યો. પછી તો અમે પૂરીઓ તળવા માંડ્યા. પૂરીઓ તળી તળીને અમે તો પાંચ તગારા ભરી દીધા.
This is business.
તો ફાઇનલી આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ અને અમારા દશરથભાઈ લઈ લઈ આવ્યા હતા કે મને મિની બ્લોકમાં લઈ લો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે ગૌશાળાથી નીકળી ગયા છીએ સુનિલભાઈ મેકવા એગ્રો. ગૌશાળા કામ હતું ત્યાં પતાવીને પછી સુનિલભાઈ ભેગા થઈ જાય કે મને મેકવા આવવું પડશે.
अच्छा, हमको सिखा रिया है।
હવે આપણે સુનિલભાઈના એગ્રોએ પહોંચી ગયા છીએ અને અમારે વિશાલભાઈ પેટ્રોલ ચેક કરતા હતા. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણો મિની બ્લોક અહીંયા પૂરો થાય છે. જે ફોલો ન કર્યો હોય તે ફોલો કરતા જજો.
મ્યુઝિક.